વિવાદો વચ્ચે રાજકોટમાં ભાજપ ઉમેદવાર પરશોત્તમ રૂપાલા પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ગઈકાલે માધાપર ચોકડી ઉપર રૂપાલાના સમર્થનમાં ભાજપની બાઇક રેલી યોજાઈ હતી, જેમાં રૂપાલાએ બાઇક ચલાવ્યું તો પાછળ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સવારી કરી. આ રેલીમાં ભાજપ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. વિવાદો વચ્ચે ગઈકાલે વિજય રૂપાણીએ પણ નિવેદન આપીને રૂપાલાના સમર્થનમાં તેઓ આવ્યા હતા. અલગ અલગ બંને દ્રશ્યો પણ આપણે બતાવી રહ્યા છે. એક બાજુ જે ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળી રહ્યો છે, મોટી સંખ્યામાં રાજપૂતો એકઠા થયા, ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા અને તેઓ આમાં રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે અને બીજી બાજુ રૂપાલાનો ચૂંટણી પ્રચાર જોરશોરથી સામે આવી રહ્યો છે. તો ગોધરામાં ક્ષત્રિય રાજપૂત સમાજ અસ્મિતા એકતા મંચની બેઠકને લઈને સમાચાર આવી રહ્યા છે. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લા ક્ષત્રિય અને ક્ષત્રાણીઓની ઉપસ્થિતિમાં બેઠક મળી. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગને લઈને ચર્ચા કરવામાં આવી. તો વાહન રેલી કાઢીને કલેક્ટર કચેરીએ અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રજૂઆત કરતા હોય ફક્ત રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈને તેની ટિકિટ રદ કરવાની માંગનો સામૂહિક સૂર વ્યક્ત કર્યો.
રૂપાલાની લોકસભાની ટિકિટ રદ થવી જોઈએ. અમને કોઈ પાર્ટી કે સમાજ કે સંગઠન કે કોઈ જ્ઞાતિ સાથે વિરોધ નથી. પાટીલ સાહેબે એમ કહ્યું હતું ને કે ક્ષત્રિય સમાજ મન મોટું રાખીને રૂપાલાને માફ કરી દો, તો અમે પાટીલ સાહેબને જણાવવા માંગીએ છીએ કે તમે મન મોટું રાખીને રૂપાલાની ટિકિટ કેમ રદ ના કરો? રૂપાલામાં એવું તે શું છે? તમારું મોવડી મંડળ એને કેમ એટલું બધું મહત્વ આપે છે?
અમારા સમાજની જે અસ્મિતા અને અમારી બેન દીકરીઓ વિશેની જે ટીકા ટિપ્પણ થઈ છે, એટલે અમારા સમાજને ખૂબ દુઃખ અને લાગણી દુઃખ પહોંચી છે. એટલા માટે અમે ખાસ આજે ભાઈઓ અને બહેનો ત્રણેય જિલ્લામાંથી ઉપસ્થિત થયા છે. પંચમહાલ જિલ્લા, મહીસાગર જિલ્લા અને દાહોદ જિલ્લામાંથી ઉપસ્થિત થયા છે.
તો આ તરફ પોરબંદર લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા ગરબે ઝૂમ્યા. ગોંડલના ધુળસિયા ગામે ચૂંટણી પ્રચાર દરમિયાન તેઓ ગરબે ઝૂમ્યા. લોકોની લાગણીને ધ્યાનમાં રાખીને માંડવિયા પણ ગરબા રમતા નજરે પડ્યા. ચૂંટણી પ્રચાર દરમિયાન ગામજનો સાથે ગરબા રમતા તેઓ નજરે પડ્યા. લોકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ જોઈ ખુશીથી તેઓ ઝૂમ્યા હતા. લોકસભા ચૂંટણીની જંગ માટે ઉમેદવારો હવે પૂરજોશથી પ્રચાર કરી રહ્યા છે અને ત્યારે વાંસદા લોકસભા વિસ્તારના ભાજપના ઉમેદવાર ધવલ પટેલે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. એક હજાર કાર્યકરોને સાથે રાખીને બાઇક રેલી યોજી જનસંપર્ક અભિયાનની શરૂઆત કરી છે. એક હજારથી વધુ બાઇક લઈને ગામડે ગામડે જઈ મોદી પરિવારના લોકોનો જનસંપર્ક કર્યો હતો. વલસાડ બેઠકના ઉમેદવારને જંગી લીડથી જીતાડીશું તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
લોકસભાની ચૂંટણીની તારીખો સામે આવી ગઈ છે અને ઇલેક્શન હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે અને પોતાના મત વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર કરવા માટે ઉમેદવારો નીકળી ચૂક્યા છે. આજે છે વલસાડ લોકસભાના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ અને સાથે જ ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર કનુભાઈ જે છે એ વાંસદામાં, જે કે કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે, ત્યાં જે ભાજપની સૌથી મોટી રેલી, બાઇક રેલી નીકળી રહી છે અને જે ઉમેદવાર છે લોકો મતદારો સુધી પહોંચવાના પ્રયત્ન કરશે અને આજે આઠથી દસ જેટલા ગામોમાં આજે ઉમેદવાર છે એ ઉમેદવાર પોતાનો ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે. આપણી સાથે કેબિનેટ મિનિસ્ટર કનુભાઈ દેસાઈ પણ જે છે તે પણ ચૂંટણી પ્રચારમાં જોડાયા છે અને જે આ જે ગઢ છે કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે અને સૌથી વધુ આદિવાસી મતદારો આ વિસ્તારમાં છે, ત્યારે એક ટૂંકમાં સવાલ પૂછીશું. રેલી છે આજે મોટી, મતદારો સુધી પહોંચવાના પ્રયત્ન કરી રહ્યા છો આપ?
અમે ઘર ઘર પાર્ટીનો જન્મદિવસ છે એટલા માટે ઘરે ઘરે ઝંડી લગાવી છે અને મોદીજી મારો પરિવાર મોદી પરિવારના સ્ટીકર લગાવીને દરેક ઘરનો સંપર્ક થઈ રહ્યો છે.
મોદી પરિવાર, જે કનુભાઈ છે ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર, એમણે મોટી વાત કીધી છે કે આ બધો આજે તમામ જે ભાજપના કાર્યકર્તા છે મોદી પરિવાર છે અને આ મોદી પરિવાર હવે ગામડાના જે મોદી પરિવારના જે લોકો છે એમના સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે અને લોકસભા, વલસાડ લોકસભા જે બેઠક છે એનું કમળ પર દિલ્હી સુધી જીતાડીને મોકલવામાં આવશે. Bhavin Patel, news eighteen Gujarati, Navsari.
Lok Sabha ચૂંટણી નજીક છે અને સમગ્ર દેશમાં આચારસંહિતા અમલમાં છે, ત્યારે આંતરરાજ્ય બોર્ડર પર ગેરકાયદે વસ્તુઓની હેરાફેરી રોકવા પોલીસ સક્રિય થઈ છે. મોડી રાત્રે દાહોદ પાસે આવેલી પેટ્રોલ બોર્ડર પરથી પસાર થતી એક ખાનગી લક્ઝરી બસમાંથી એક કરોડ અઠ્યાવીસ લાખ રોકડ તેમજ બાવીસ કિલો ચાંદી બિનવારસી હાલતમાં ઝડપાઈ છે. ઉજ્જૈન પાર્સિંગની રાહુલ ટ્રાવેલ્સની બસ રાજકોટ તરફ જઈ રહી હતી. શું આ રોકડ રકમ તેમજ ચાંદીના જથ્થાનો ઉપયોગ ગુજરાતની ચૂંટણીમાં કરવાનો હેતુ હતો અથવા તો મતદારોને પ્રભાવિત કરવાનો પ્રયાસ હોઈ શકે છે? આવા અનેક સવાલ છે જે તપાસ અંતે બહાર આવશે.
हमारे द्वारा पूरा पूरी टीम, जितने भी बस यात्री थे और ड्राइवर्स, कंडक्टर, उनसे हमारे द्वारा टीम ने पूछा गया। मौके पे जो टीम थी, हमारे इंस्पेक्टर साहब और एडिशनल एस पी भी पहुंचे थे, तो उनके द्वारा पूछा गया तो किसी ने उसकी रिस्पॉन्सिबिलिटी नहीं ली। अभी हमारी एक टीम गठित हमने की है एक डी एस पी साहब के नेतृत्व में, जो इंदौर जाके बस मालिक से और जहां से ये सामान बुक हुआ था उसके बारे में पूछताछ करेगी।
કચ્છના ભુજમાં બી ડિવિઝન પોલીસ ઘોર નિદ્રામાં ઝડપાઈ છે. શહેરના સરપટ ગેટ નજીક ચાલતા જુગારધામનો વિડીયો વાયરલ થયો છે. ધાર્મિક યંત્રોના લકી ડ્રોના નામે અહીંયા જુગારધામ ચાલતું હોય તેવો વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી પર પણ મસમોટા સવાલ ઉભા થઈ રહ્યા છે.
તો કચ્છથી આ જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. પોલીસની કામગીરીને લઈને સવાલ ઉભા થઈ રહ્યા છે. બી ડિવિઝન પોલીસ ઘોર નિંદ્રામાં હોવાનું સામે આવ્યું છે. સરપટ ગેટ નજીક ચાલતા જુગારધામનો આજે આ વિડીયો છે તે સામે આવ્યો છે. ધાર્મિક યંત્રોના ડ્રોના નામે અહીંયા જુગારધામ ચાલતું હતું, ત્યારે અહીંની પોલીસ ઉપર, પોલીસની કામગીરી ઉપર મસમોટા સવાલો હાલ ઉભા થઈ રહ્યા છે. બી ડિવિઝન પોલીસ ઘોર નિંદ્રામાં હોવાનું અહીંયા સામે આવ્યું છે, કારણ કે લકી ડ્રોના નામ પર અહીંયા જુગારધામ ચાલતું હતું. મેહુલ ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. મેહુલ, આ ઘટનામાં વધુ માહિતી શું આવી રહી છે સામે?
જી, ચોક્કસથી વાત કરીએ તો ભુજ શહેર બી ડિવિઝન વિસ્તારમાં ધાર્મિક યંત્રોના નામે ચાલતા જુગારધામનો વિડીયો છે તે વાયરલ થયો હતો સોશિયલ મીડિયામાં. ભુજ સરપંચ ગેટ આસપાસ આ જુગારધામ ચાલતું હોવાનો વિડીયો છે તે વાયરલ થયો હતો. ધાર્મિક યંત્રોના લકી ડ્રોના નામે ચાલી રહેલો જુગારધામનો આ વિડીયો છે તે વાયરલ થયો હતો. તો હાલ બી ડિવિઝન પોલીસને જાણ થતા આગળની છે તે કાર્યવાહી બી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી
બિલકુલ મેહુલ, અહીંયા પોલીસ તરફથી હવે આ ઘટનાને લઈને કેવા પ્રકારની તપાસ હાથ ધરાશે?
હજી ચોક્કસથી વાત કરીએ તો આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ જે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ છે તે આ વિડીયોના આધારે જે ચાલી રહ્યું છે જુગારધામ તેના પર ફરિયાદ સહિતની કાર્યવાહી છે તે કરવામાં આવશે. જી.
આભાર મેહુલ માહિતી બદલ. મહીસાગરના કડાણાના જંગલમાં આગ લાગી છે. જોગળ ઢીંગલવાડ ભારે જહેમત બાદ યુવકને નીચે ઉતારવામાં આવ્યો. એમસી પર વિપક્ષ નેતા શહજાદ ખાન પઠાણે કર્યા આકરા પ્રહાર. કહ્યું, એમસી ઉદ્યોગપતિઓ પાસે ટેક્સ નથી ઉઘરાવતી. ઉદ્યોગપતિઓના ત્રણસો સુડતાલીસ કરોડ ટેક્સ બાકી હોવાનું કર્યું છે આક્ષેપ. રાજકોટમાં રૂપાલાના વિરોધમાં નીકળી ક્ષત્રિયોની જંગી મહારેલી. બહેનોએ વિરોધ રૂપી કેસરી સાડી પહેરી સૂત્રોચ્ચાર કર્યા. રેસકોર્સ રોડ થઈને કલેક્ટર કચેરી પહોંચી ક્ષત્રિયોની મહારેલી. મહારેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચેલા ક્ષત્રિયોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. રાજકોટ બેઠક ઉપર રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ. રૂપાલાની વિવાદિત ટિપ્પણીથી રોષે ભરાયેલા ક્ષત્રિયોએ માંગ કરી. રાજકોટ મહારેલી દરમિયાન પદ્મિની બાની તબિયત લથડી. રેલીમાં ચાલતા ચાલતા લથડી તબિયત. પદ્મિની બાને તાત્કાલિક સારવાર માટે લઈ જવાયા. પદ્મિની બાએ છેલ્લા ચાર દિવસથી અન્નનો કર્યો છે ત્યાગ. રૂપાલા વિવાદને ક્ષત્રિય સમાજે આપ્યું છે ઓપરેશન રૂપાલા નામ. રાજકોટમાં મળેલી ક્ષત્રિયોની બેઠકમાં રૂપાલા વિરુદ્ધ રણનીતિ તૈયાર કરાઈ. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિયો આકરા પાણીએ. ગરાસિયા બોર્ડિંગમાં મળેલી બેઠકમાં પીટી જાડેજાએ રૂપાલા પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, ઉમેદવારી ફોર્મ ભર્યા પછી પણ સો ટકા રૂપાલાને જવું પડશે તેવી રહેશે ક્ષત્રિયોની રણનીતિ. કરણસિંહ ચાવડાએ ક્ષત્રિય સમાજે કરી અપીલ. ધંધુકામાં યોજાનાર સંમેલનમાં હાજર રહેવા કહ્યું કર્યું આહવાન. કહ્યું, તમામ સમાજને અપીલ છે કે ધર્મયુદ્ધમાં જોડાઈ સંમેલનમાં હાજર રહેજો. દરેક જિલ્લામાં સંમેલન યોજાય તે માટે બેઠકમાં થઈ ચર્ચા. રાજકોટ બેઠક પર ચારસોથી વધુ ઉમેદવારી ફોર્મ ભરવા ક્ષત્રિયોને આહવાન. માત્ર ક્ષત્રિય જ નહીં, તમામ સમાજના લોકોનું ઉમેદવારી ફોર્મ ભરાવવામાં આવશે. રાજકોટ બાદ બાકીની પચીસ બેઠક પર ઉમેદવારી ફોર્મ ભરશે ક્ષત્રિય સમાજ.
ક્ષત્રાણીઓએ પહોંચી ગાંધીનગર કમલમ ખાતે. મહિલાઓ કારમાં કમલમ પહોંચી રૂપાલાના વિવાદિત નિવેદન સામે રોષ વ્યક્ત કર્યો. પોલીસે ત્રણેય મહિલાઓને રોકી. અમદાવાદ બોપલમાં ક્ષત્રાણીઓનો વિરોધ. પદ્મિનીબાને મળવા ગયેલી મહિલાઓને પોલીસે અટકાવી. મોટી સંખ્યામાં ક્ષત્રિય મહિલાઓ પહોંચી હતી પ્રજ્ઞાબાને મળવા માટે. પ્રજ્ઞાબાને પોલીસે લઈ જતા લોકોએ કર્યા સૂત્રોચ્ચાર. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહને લઈ જવાઈ રહ્યા છે રાજસ્થાન. પોલીસ મહિપાલ સહિત ચાર લોકોને લઈ જઈ રહી છે રાજસ્થાન. મહિપાલસિંહને લઈ ગુજરાત પોલીસ શામળાજી બોર્ડર સુધી જશે. રૂપાલા વિવાદ મામલે ક્ષત્રિય આગેવાન કિરીટસિંહનું નિવેદન. કહ્યું, રૂપાલાને હટાવો એ જ અમારી માંગ. કોઈપણ પાટીદારને ટિકિટ આપો, અમે તેઓના સમર્થનમાં પ્રચાર કરીશું. રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ વધતા પોલીસ એક્શનમાં. ગાંધીનગરમાં ભાજપ કાર્યાલયની પોલીસ છાવણીમાં ફેરવાયું. કમલમના રસ્તા પર બંને બાજુ બેરિકેડ ગોઠવાયા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. સુરેન્દ્રનગરના લીંબડીમાં લાગ્યા રૂપાલા વિરુદ્ધના બેનર. રૂપાલા હટાવો, સ્વમાન બચાવો તેમજ બોયકોટ રૂપાલાના લખાણ સાથેના બેનરો લગાવાયા. રૂપાલાએ માફી માંગ્યા છતાં ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત. જામનગરના હાલારમાં રાજપૂત સમાજ રસ્તા ઉપર ઉતર્યો. રૂપાલાના વિરોધમાં યોજાયેલી રેલીમાં મહિલાઓ સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો જોડાયા. કલેક્ટરને આવેદનપત્રો આપીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં નારાજગી યથાવત જોવા મળી. સાવરકુંડલામાં સમસ્ત ક્ષત્રિય સમાજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી. રૂપાલાના નિવેદનને લઈને બનાસકાંઠામાં પણ ક્ષત્રિય સમાજમાં રોષ. અમીરગઢના એક ગામમાં ભાજપ દ્વારા નેતાઓએ પ્રવેશ ન કરવાના બેનર લાગ્યા. રૂપાલાની ટિકિટ રદ કરવા સમાજની માંગ યથાવત. બોડેલીના જબુ ગામે રાજપૂત સમાજનો વિરોધ. ભાજપના કાર્યકર્તાઓએ આગેવાનોએ પ્રવેશ ન કરવાના લાગ્યા છે બેનર. રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજની છે માંગ. ગાંધીનગર જિલ્લાના દહેગામમાં ક્ષત્રિય સમાજનો વિરોધ. તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપ્યું. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ કર્યો. રેલીમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા. દ્વારકામાં રૂપાલા સામે રાજપૂત સમાજમાં રોષ યથાવત. દ્વારકા પ્રાંત કચેરી આવેદન આપીને કર્યો વિરોધ. રૂપાલાના વિરોધમાં કર્યા ઉગ્ર સૂત્રોચ્ચાર. રૂપાલા વિવાદ અંગે બોલ્યા વિજય રૂપાણી. કહ્યું, ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે. રૂપાલાએ બે વખત માફી માંગી લીધી છે. મને ચોક્કસ લાગે છે કે ક્ષત્રિય સમાજ માફી આપશે. ધાનાણી પર પ્રહાર કરતા કહ્યું, લાભ લેવો હોય તો લઈ લે, ખરાબ રીતે હારશે. વિરોધ વચ્ચે રાજકોટમાં રૂપાલાના સમર્થનમાં લાગ્યા પોસ્ટર્સ. ક્ષત્રિય સમાજની રેલીના માર્ગ ઉપર રાજકોટ છે મક્કમ, રૂપાલા સાથે અડીખમ, આ લખેલા પોસ્ટર લાગ્યા. રૂપાલા નહીં બદલાયના સ્પષ્ટ સંકેત આપતા હોર્ડિંગ્સ પણ લાગ્યા.
સાબરકાંઠા જિલ્લામાં ઉમેદવારને લઈને ભાજપ કાર્યકર્તાઓમાં રોષ. કાર્યાલય પર નારેબાજી કરી કાર્યકર્તાઓએ કર્યો વિરોધ. ઉમેદવાર બદલવાની માંગ સાથે સાબરકાંઠા અરવલ્લીના કાર્યકર્તાઓએ મચાવ્યો હોબાળો. સાબરકાંઠામાં એમએલએના નિવેદન સામે નારાજગી. કાર્યકરોએ ભાજપ કાર્યાલય ઉપર પહોંચીને કર્યા હોબાળો. કાર્યકરોએ પોતાના અપમાનનો આક્ષેપ કરી વીડી ઝાલા વિરુદ્ધ લગાવ્યા નારા. સુરેન્દ્રનગરના ચોટીલામાં ભાજપ ઉમેદવારને લઈને વિરોધના બેનર લાગ્યા. ભાજપે યુવાવાળી કોળી સમાજમાંથી ટિકિટ આપતા તળપદા કોળી સમાજમાં રોષ. તળપદા કોળી સમાજને જે રાજકીય પક્ષ ટિકિટ આપશે તેને જ સમાજ મત આપશેનું લખાણ. લોકસભાની ચૂંટણીનો જામ્યો છે જોરદાર જંગ. ડીસામાં ભાજપ ઉમેદવારના પ્રચારમાં નામ લીધા વગર પાટીલે કર્યા છે પ્રહાર. તાકાત લગાવો અને આપણને નડે છે એની ડિપોઝિટ જપ્ત કરી નાખો. પાટીલના નિવેદન પર ગેનીબેનનો પલટવાર, કહ્યું મારી ડિપોઝિટ બનાસકાંઠાના અઢારે આલમ અને મતદારો ભરવાના છે. મહેસાણાના વિજાપુર તાલુકા કોંગ્રેસ સમિતિના બે કાર્યકારી પ્રમુખની નિમણૂક. અશોકસિંહ વિહોલ અને લાલસિંહ રાઠોડની નિમણૂક કરાઈ. પ્રદેશ કોંગ્રેસ સમિતિ આગેવાનોના નામ પર લગાવી છે મહોર. વિજાપુરના પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલનું સસ્પેન્શન રદ. એપીએમસી ચૂંટણીમાં મેન્ડેટ વગર લડ્યા હતા ચૂંટણી. શિસ્તભંગના પગલે ભાજપે પીઆઈ પટેલને સસ્પેન્ડ કર્યા હતા. પીઆઈ પટેલ સાથે ભરત પટેલ, સુરેશ પટેલનું પણ સસ્પેન્શન રદ કરાયું. બનાસકાંઠાના રાજકારણમાં ગરમાવો. બનાસકાંઠા યુથ આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ મોહન બોચિયાએ આપ્યું રાજીનામું. દલિત સમાજના સમર્થકો સાથે ભાજપમાં જોડાશે મોહન બોચિયા. ગીર સોમનાથમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડે તમામને ખેસ પહેરાવી આવકાર્યા. ગીર ગઢડાના શાણાવાખિયા ગામના ઓગણીસ જેટલા કોંગ્રેસી અને આમ આદમી પાર્ટીના નેતા ભાજપમાં જોડાયા. પંચમહાલ બેઠક પર ભાજપના રાજપાલસિંહ પૂરજોશમાં શરૂ કર્યો છે પ્રચાર. શહેરા ખાતે રાજપાલસિંહે સભા સંબોધી વધુમાં વધુ વોટિંગ કરી ભાજપને જંગી લીડથી જીતાડવા કરી અપીલ. દાહોદ તાલુકાના તણસિયા ગામે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓએ શરૂ કર્યા છે પ્રચાર. Door to door guarantee card તેમજ પત્રિકા વિતરણ કરાઈ તેમજ કોંગ્રેસ ઉમેદવારના સ્ટીકર લગાવવામાં આવ્યા. ઓગણીસ દાહોદ લોકસભા કોંગ્રેસે કબજે કરવા કાર્યકર્તાઓ દ્વારા કરાઈ છે હાકલ. ગાંધીનગર લોકસભા ઉમેદવાર અમિત શાહ ઓગણીસ એપ્રિલે ભરશે ઉમેદવારી પત્ર. શક્તિ પ્રદર્શન સાથે ફોર્મ ભરવા જશે અમિત શાહ. અઢારમીએ સમાવિષ્ટ વિધાનસભા મત વિસ્તારમાં યોજાશે રોડ શો. ઉમેદવારી પત્ર ભરતા પહેલા સભાને સંબોધી શકે છે અમિત શાહ. દાદરાનગર હવેલી બેઠક પર કોંગ્રેસ ઉમેદવારનું નામ જાહેર. કોંગ્રેસે અજીત મહાલાને આપી છે ટિકિટ. પૂર્વ સાંસદ રામજીભાઈ મહાલાના પુત્ર છે અજીતભાઈ. ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકર સામે ચૂંટણી જંગમાં ઉતરશે અજીત મહાલા.
ખેડા લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે નડિયાદથી પ્રચારના શ્રી ગણેશ કર્યા. દેવુસિંહ ચૌહાણના પત્નીએ તિલક લગાવી પ્રચારના શ્રી ગણેશ કરાવ્યા. ભાજપના સ્થાપના દિવસે દેવુસિંહ ચૌહાણે પોતાના નિવાસસ્થાને ધ્વજ ફરકાવી ઉજવણી કરી. વાંસદા લોકસભા વિસ્તારના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ પ્રચારના શ્રી ગણેશ કર્યા. એક હજાર કાર્યકરો સાથે રાખી બાઇક રેલી અને જનસંપર્ક અભિયાનની કરી શરૂઆત. વલસાડ બેઠકના ઉમેદવારને જંગી લીડથી જીતાડવાનો વિશ્વાસ કર્યો છે વ્યક્ત. દ્વારકામાં સી આર પાટીલે કર્યું ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન. કહ્યું, ઉમેદવાર ઉમેદવારને નહીં, મોદી સાહેબને આપણે આપવાના છે મત. પાંચસો તેતાલીસ સીટ ઉપર મોદી સાહેબ લડી રહ્યા છે. પીએમ મોદીને જોઈને મતદાન કરવા પાટીલની અપીલ. ડીસામાં ભાજપનું બૂથ પ્રમુખ સંમેલન યોજાયું. લોકસભાની ચૂંટણીને લઈને પાટીલે બૂથ પ્રમુખ અને કાર્યકર્તાઓને કર્યું સંબોધન. પાંચ લાખથી વધુની લીડ સાથે જીતવા પાટીલે કર્યું છે આહવાન. બારડોલી બેઠક માટે ઈવીએમ વીવીપેટની ફાળવણી. પલસાણાના ગંગાધરામાં મશીનો સીલ કરાય. બસો છોતેર બૂથ માટે ત્રણસો પિસ્તાલીસ ઈવીએમ, ત્રણસો તોતેર વીવીપેટની ફાળવણી કરાઈ. ઉમેદવારોને સાથે રાખીને મશીનો સીલ કરાયા.